Vadodara શહેરના મકરપુરા રોડ પર આવેલ આકાશવાણી રેડિયો સ્ટેશન ખાતે આજે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વૃક્ષારોપણના કાર્યક્રમમાં સ્ટેશન ડાયરેક્ટર અને કાર્યક્રમ અધ્યક્ષ જગદીશ પરમારે જણાવ્યું કે આ વર્ષે ખાસ વૈશ્વિક પ્લાસ્ટિક પ્રદૂષણને સમાપ્ત કરવા ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. પ્લાસ્ટિક પ્રદૂષણ ઇકોસિસ્ટમને નોંધપાત્ર રીતે અસર કરે છે, જે વિશ્વભરના આજીવિકા અને ખાદ્ય ઉત્પાદનને પણ અસર કરે છે. દેશના દરેક નાગરિકે વૃક્ષનું જતન કરવું જોઈએ. પ્રદૂષણને અટકાવવા માટે તેનો યોગ્ય જગ્યાએ નિકાલ થવો જરૂરી છે. આકાશવાણી વડોદરાના પ્રાંગણમાં 10 જાતના વિવિધ પ્રકારના છોડનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. દરેક નાગરિકોને પણ National Clean Air Programme NCAP અંતર્ગત માનનીય પ્રધાનમંત્રી દ્વારા શરૂ કરવામાં આવેલ અભિયાન એક પેડ મા કે નામ પર વૃક્ષારોપણ કરવા અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે વડોદરા કોર્પોરેશનના વોર્ડ ઓફિસર રીતેશભાઈ સોલંકી, કાર્યાલયના અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.